ગુણોત્તર અને પ્રમાણ. તો ગુણોત્તર કે ગુણોત્તરને અંગ્રેજીમાં રેશિયો કહેવામાં આવે છે અને પ્રમાણને પ્રોપોરેશન કહેવામાં આવે છે. હવે જુઓ, ગુણોત્તર એટલે શું? કે એક સંખ્યા આપેલી છે, માનો કે સંખ્યા એ આપેલી છે અને સંખ્યા બી છે. એ એટલે ત્રણ અને બી એટલે છ આપેલી છે. તો ત્રણ કરતાં છ છે એ બે ગણી છે, બરોબર? ત્રણ કરતાં એ બે ગણી બમણી છે, બરોબર? એવી જ રીતે છ કરતાં ત્રણ છે એ અડધી છે. એટલે કોઈ એક સંખ્યા બીજી સંખ્યાની કેટલામાં ભાગની છે, બરાબર? આની આપણે જે અથવા તો કેટલા ગણી છે એની આપણે જે સરખામણી કરીએ છીએ એને ગુણોત્તર કહેવાય છે, બરોબર? જો આમાં બે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે ગુણોત્તરમાં જે બે માપ આપેલા હોય એના એકમો સરખા હોવા જોઈએ, એકમો સરખા હોવા જોઈએ. હવે અઢાર સેમી આપેલા હોય અને એકાવન કિલોગ્રામ આપેલા હોય તો આ બંને એકમો, આ લંબાઈનો એકમ છે, આ કિલોગ્રામનો એકમ છે, એટલે આનું ગુણોત્તર મળે નહીં, બરોબર? ગુણોત્તરને જેમ વચાય, ત્રણ જેમ છ, આને જેમ વચાય, ત્રણ જેમ છ, એટલે એનો અર્થ એવો થયો કે ત્રણના છેદમાં છ. ખ્યાલ પડ્યો? તો એને અંશ અને છેદ વડે દર્શાવાય અને અતિ સંક્ષિપ્ત રૂપ, અતિ સંક્ષિપ્ત રૂપમાં દર્શાવવાના હોય છે. અતિ સંક્ષિપ્ત રૂપ એટલે કેનું કે ત્રણ એકુ ત્રણ અને ત્રણ દુ છ, એટલે આ એક દૂતીયાંશ એક જેમ બેના સ્વરૂપમાં દર્શાવવાના હોય છે. ખ્યાલ આવ્યો?
દાખલા નંબર એક, જો રવિ અને શાહુની માસિક આવક ક્રમશઃ રૂપિયા છ હજાર તથા રૂપિયા સાત હજાર હોય તો તેની આવકનો ગુણોત્તર શું હશે? બરોબર? તો પહેલાં તમે જુઓ, રવિની આવક રવિની આવક કેટલી છે? તો કે છ હજાર. શાહુની આવક શાહુની આવક કેટલી છે? સાત હજાર. બરોબર? તો આ શૂન્ય અને આ શૂન્ય ગઈ, આ શૂન્ય અને આ શૂન્ય ગઈ, આ શૂન્ય અને આ શૂન્ય ગઈ. અંશમાં શું વધ્યું? છ, છેદમાં સાત. તો એનો ગુણોત્તર કેટલો થાય? છ જેમ સાત, છ જેમ સાત. મયંકની પ્રતિમાસ આવક રૂપિયા છવ્વીસો છે અને બે હજાર ખર્ચ કરે છે, તો મયંકની આવક અને ખર્ચનો ગુણોત્તર શો હશે? તો મયંકની આવક કેટલી છે? મયંકની આવક કેટલી છે? છવ્વીસો. મયંકનો ખર્ચ કેટલો છે? તો કે બે હજાર. બરોબર? આ શૂન્ય અને આ શૂન્ય ગઈ, આ શૂન્ય અને આ શૂન્ય ગઈ, ઉપર છવ્વીસ વધ્યા. તો છવ્વીસના અવયવ પાડો, બે ગુણ્યા તેર, અને અહીંયા વીસના અવયવ પાડશો તો કેટલા થશે? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. એટલે આ બે અને આ બે ગયા, તો ઉપર કેટલા વધ્યા? અંશમાં તેર, અને અહીંયા બે પંચાને દસ. તો ગુણોત્તર કેટલો થયો? તેર જેમ દસ. હવે તમારે એક હોમવર્કનો દાખલો છે. આમાં મયંકની આવકનો આવક છે એ છવ્વીસોની જગ્યાએ અઠ્ઠાવીસો અને ખર્ચ છે તે ચૌદસો છે. આનો ગુણોત્તર શોધવાનો છે. અને બીજો દાખલો એવો છે કે એમની આવક છે એ ત્રણ હજાર છે અને જાવક છે ત્રણ હજાર આવક છે અને જાવક બે હજાર છે. આનો પણ ગુણોત્તર તમારે લેસનમાં કરવાનો છે. રૂપિયા પાંચ અને પચાસ પૈસાનો ગુણોત્તર શું થાય? હવે જો અહીંયા રૂપિયામાં આપેલું છે, અહીંયા પૈસામાં આપેલું છે, તો તમે જાણો છો કે એક રૂપિયો બરાબર કેટલા પૈસા થાય છે? સો પૈસા. તો પાંચ રૂપિયા હોય તો કેટલા પૈસા થાય? પાંચસો. તો પાંચસો છેદમાં પચાસ પૈસા, એટલે શૂન્ય શૂન્ય ગઈ, પાંચ દસા પચાસ, બરાબર? એટલે ઉપર આવ્યા દસ, છેદમાં આવ્યા એક, તો આનો ગુણોત્તર કેટલો થયો? દસ જેમ એક, દસ જેમ એક. હવે તમારે હોમવર્કની અંદર બે દાખલા પ્રેક્ટિસ માટે ગણવાના છે કે રૂપિયા દસ, રૂપિયા દસ અને સો પૈસાનો, બરાબર, પંચોતેર પૈસા કરો ને, પંચોતેર પૈસાનો ગુણોત્તર કેટલો થાય? પંચોતેર પૈસા, બરાબર? રૂપિયા દસ અને પંચોતેર પૈસાનો ગુણોત્તર કેટલો થાય? અને બીજો એક દાખલો છે કે રૂપિયા ચાર અને બત્રીસ પૈસાનો ગુણોત્તર કેટલો થાય? બરાબર, અહીં ચારસો લખવાના, નીચે બત્રીસ કરવાના, બરાબર? રૂપિયા નવ હજાર આઠસો એકસઠ એ, બી અને સી એવી ત્રણ વ્યક્તિઓને ત્રણ જેમ અગિયાર જેમ પાંચના ગુણોત્તરમાં વેચવાની છે, તો બીના ભાગમાં કેટલી રકમ આવે? બરોબર? હવે સૌ પહેલાં આપણે એ એને કેટલા પ્રમાણમાં આપવાની છે? ત્રણ, એટલે ત્રણ એક્સ લખી નાખો. બી, બીને પ્રમાણ શું છે? તો કે અગિયાર, એટલે અગિયાર એક્સ. અને પછી સી, સીને કેટલા પ્રમાણમાં છે? તો કે પાંચ, એટલે પાંચ એક્સ. આ ત્રણેય વચ્ચે કેટલી રકમ આપવાની છે? નવ હજાર આઠસો એકસઠ. હવે કેવી રીતે કરશું કે જુઓ, એના કેટલા છે? ત્રણ એક્સ. બીને કેટલા આપવાના છે? અગિયાર એક્સ. અને સીને કેટલા આપવાના છે? પાંચ એક્સ. આ બધા થઈને કેટલી રકમ થાય છે? નવ હજાર આઠસો અને એકસઠ. તો આનો સરવાળો કરો, એટલે ત્રણ એક્સ વત્તા અગિયાર એક્સ વત્તા પાંચ એક્સ, એટલે ત્રણને અગિયાર ચૌદ, ચૌદને પાંચ ઓગણીસ એક્સ બરાબર કેટલા થાય છે? નવ હજાર આઠસો એકસઠ. તો એક્સ બરાબર શું થાય? તો કે નવ હજાર આઠસો એકસઠ આ ગુણાકારમાં છે, ઓગણી એક્સ એટલે ઓગણી ગુણ્યા એક્સ થાય. તો એ ગુણાકારમાં છે તો બરાબરની સામેની બાજુ લઈ જાય જમણી બાજુ, તો એ ભાગાકાર થાય. એટલે નવ હજાર આઠસો એકસઠ એના છેદમાં ઓગણીસ. હવે આનો ભાગાકાર કરો, નવ હજાર આઠસો એકસઠ એને ભાગ્યા ઓગણીસ, તો ઓગણીસ પંચા પંચાણું, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યો છગડો છત્રીસ, એટલે ઓગણીસ એકુ ઓગણીસ, સોળમાંથી નવ જાય તો સાત અને બેમાંથી એક જાય તો એક, ઉપરથી ઉતાર્યો એકડો, ઓગણીસ નવ્વા એકસો ને એકોતેર. જુઓ, અને પાંચસો અને ઓગણીસથી ભાગ હાલશે, પાંચસો અને ઓગણીસ, તો એક્સની કિંમત કેટલી આવી? પાંચસો અને ઓગણીસ. હવે જુઓ, અહીંયા શું કીધું છે કે બીના ભાગે કેટલી રકમ આવશે? બીના ભાગે કેટલી છે? અગિયાર એક્સ. તો બીના ભાગે અગિયાર એક્સ એટલે કે અગિયાર ગુણ્યા પાંચસો ને ઓગણીસ, અગિયાર ગુણ્યા પાંચસો ને ઓગણીસ એ કરશો એટલે પાંચ હજાર સાતસો અને નવ રૂપિયા આવશે. બરાબર? પાંચસો ઓગણીસ ગુણ્યા અગિયાર કરો એટલે પાંચ હજાર સાતસો અને નવ રૂપિયા બીને મળશે. કેના ભાગે આવશે? બીના ભાગે આવશે. એક પાર્ટીની અંદર કુલ બેતાલીસ વ્યક્તિ હતી. બેતાલીસ પુરુષો અને સ્ત્રીઓએ ભાગ લીધો. જો પુરુષો અને સ્ત્રીઓની સંખ્યાનો ગુણોત્તર ચાર જેમ ત્રણ હોય તો પાર્ટીમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી હશે? પુરુષો બેતાલીસ છે, હવે સ્ત્રીઓ કેટલી છે એ આપણે શોધવાની છે. તો ચાર જેમ ત્રણ એટલે ચાર પુરુષ એટલે ચાર એક્સ, બરાબર, વત્તા ત્રણ એક્સ બરાબર કેટલા થયા? બેતાલીસ. તો ચાર એક્સ ને ત્રણ એક્સ કેટલા થાય? સાત એક્સ. સાત એક્સ બરાબર બેતાલીસ. તો એક્સ બરાબર કેટલા થાય? બેતાલીસ છેદમાં આ ગુણાકાર છે તો અહીંયા ભાગાકાર સાત, બરાબર? તો સાત છક બેતાલીસ, તો એક્સ બરાબર છ. હવે ચાર એક્સ છે એ પુરુષ છે અને ત્રણ એક્સ છે એ સ્ત્રીઓ છે. તો સ્ત્રીઓની સંખ્યા આપણે શોધવાની છે. તો ત્રણ એક્સ એટલે ત્રણ એક્સની જગ્યાએ શું મૂકવાનું? છ. તો ત્રણ છક અઢાર. તો સ્ત્રીઓની સંખ્યા કેટલી હશે? સ્ત્રીઓની સંખ્યા અઢાર હશે. બરોબર? હવે તમારે આની ઉપર એક હોમવર્ક કરવાનું છે. અહીંયા જ્યાં બેતાલીસ આપેલા છે, પુરુષો બેતાલીસ આપેલ છે, ત્યાં તમારે અડતાલીસ કરવાના છે અને ચાર જેમ ત્રણ છે એના પ્રમાણમાં કેટલા સ્ત્રીઓની સંખ્યા હોય એ પુરુષો અડતાલીસ. બીજો દાખલો છે એમાં પુરુષો છે એ બોતેર, તો સ્ત્રીઓની સંખ્યા કેટલી? બરોબર? આ દાખલો તમારે નોટબુકમાં ગણવાનો છે. બે બધી સેમ કન્ડિશન જ છે, ચાર જેમ ત્રણ જ આપેલું છે એટલે ચાર વત્તા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ એ રીતે થઈ શકે. રૂપિયા એક હજારને સાત જેમ ત્રણના ગુણોત્તરમાં વેચીએ તો કેટલા કેટલા ભાગ પડે, ભાગમાં કેટલા કેટલા આવે? તો સાત એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર કેટલા છે? એક હજાર છે. તો સાત એક્સ ને ત્રણ એક્સ કેટલા થાય? દસ એક્સ. દસ એક્સ બરાબર એક હજાર. બરાબર? તો એક્સ બરાબર શું થાય? એક્સ બરાબર એક હજાર એના છેદમાં દસ, શૂન્ય શૂન્ય ગઈ. તો એક્સ બરાબર કેટલી કિંમત આવી? એકસો. તો સાત એક્સ બરાબર સાત ગુણ્યા સો, સાત ગુણ્યા સો, એક્સની જગ્યાએ સો મૂકી દીધા, તો સાત ગુણ્યા સો એટલે કેટલા થયા? સાતસો. અને ત્રણ એક્સ બરાબર ત્રણ ગુણ્યા સો એટલે કેટલા થયા? ત્રણસો. જો સાતસો ને ત્રણસો સરવાળો કરો એક હજાર થાય. બરાબર? હવે આમાં બે હોમવર્ક આપેલા છે, એક જ ટાઈપના છે કે રૂપિયા ત્રણ હજારને બે જેમ આઠના ગુણોત્તરમાં વેચીએ તો આ જ ટાઈપથી ગણવાનો થાય, બે એક્સ વત્તા આઠ એક્સ. બરાબર? અને એવી જ રીતે રૂપિયા છ હજારને છ જેમ ચારના ગુણોત્તરમાં વેચો. જુઓ, રૂપિયા બસોને આઠ જેમ સાત જેમ પાંચના ગુણોત્તરમાં વેચીએ તો આઠ જેમ સાત જેમ પાંચ, તો કેટલા કેટલા આવે? તો આઠ છે એટલે આઠ એક્સ વત્તા સાત છે તો સાત એક્સ વત્તા પાંચ એટલે કે પાંચ એક્સ. ટોટલ રૂપિયા કેટલા છે? બસો. તો આઠ એક્સ વત્તા સાત એક્સ એટલે પંદર એક્સ. આઠમાં સાત નાખો એટલે પંદર, પંદરમાં પાંચ નાખો એટલે વીસ. તો વીસ એક્સ બરાબર કેટલા છે? બસો. તો એક્સ બરાબર શું થાય? તો કે બસોના છેદમાં વીસ, શૂન્ય શૂન્ય ગઈ, બે દાણ વીસ, બરાબર. એટલે એક્સની કિંમત કેટલી આવી? એક્સ બરાબર દસ. હવે જુઓ, આઠ એક્સ હોય તો શું થાય? આઠ ગુણ્યા દસ એટલે આઠ એક્સવાળાને કેટલા મળશે? એંસી. સાત એક્સવાળાને શું મળશે? સાત ગુણ્યા દસ એટલે કેટલા થશે? સિત્તેર. પાંચ એક્સવાળાને શું મળશે? પાંચ ગુણ્યા દસ એટલે કેટલા થશે? પચાસ. ટોટલ કેટલા થશે? તો કે બસો. બરાબર. હવે તમારે હોમવર્કનો આ દાખલો છે કે રૂપિયા છસોને દસ જેમ ચાર જેમ છના પ્રમાણમાં વેચો, એટલે અહીંયા દસ એક્સ વત્તા ચાર એક્સ વત્તા છ એક્સ બરાબર છસો, આ ટાઈપથી કરશો એટલે એનો જવાબ મળી જશે. જુઓ, એક વર્ગમાં છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર પાંચ જેમ ત્રણ છે, એટલે છોકરાઓ બરાબર પાંચ એક્સ અને છોકરીઓ બરાબર ત્રણ એક્સ. પાંચ જેમ ત્રણ છે ને, એટલે છોકરાઓ બરાબર પાંચ અને એક્સ મૂકી દેવાનો, છોકરીઓ એટલે ત્રણ અને એક્સ મૂકી દેવાનો. હવે શું કહે છે કે વર્ગમાં ચોવીસ છોકરીઓ હોય તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? હવે છોકરીઓ માટે આપણે શું છે? ત્રણ એક્સ. તો ત્રણ એક્સ બરાબર કેટલા થયા? ચોવીસ. તો એક્સ બરાબર આ ચોવીસ એમને એમ રહેશે, આ ત્રણ છે એ ગુણાકારના છે, તો અહીંયા આવશે શું થશે? ભાગાકાર. આઠ તેરી ચોવીસ, એટલે એક્સની કિંમત કેટલી થઈ? આઠ. હવે આપણે કીધું છે હું છોકરાઓની સંખ્યા કેટલી હશે, તો છોકરાઓની સંખ્યા કેટલી છે? પાંચ એક્સ. તો છોકરાઓ બરાબર પાંચ એક્સ એટલે પાંચ એક્સ એટલે કે પાંચ ગુણ્યા આઠ. એક્સની કિંમત કેટલી છે? આઠ. તો પાંચ અઠ્ઠા ચાલીસ. છોકરાઓની સંખ્યા ચાલીસ હશે. હવે તમારે હોમવર્કની અંદર આટલો સુધારો કરવાનો છે. અહીંયા ચોવીસ છે, ત્યાં છત્રીસ કરવાના છે. તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? આ રેશિયો એમને એમ જાળવી રાખ્યો છે, પાંચ જેમ ત્રણ. ઓકે, જુઓ, કોઈ બે સંખ્યાનો ગુણોત્તર બે જેમ ત્રણ છે, બે જેમ ત્રણ છે, તો બે એટલે બે એક્સ બરાબર અને ત્રણ એક્સ બરાબર. અંશ અને છેદ આપેલા છે. હવે એના અંશમાં કેટલા ઉમેરવાના કહે છે? તો કે નવ. અને છેદમાં કેટલા ઉમેરવાના કહે છે? એમાંય નવ ઉમેરવાના. તો નવો જે ગુણોત્તર મળે છે એ ત્રણ જેમ ચાર મળે છે, એટલે કે ત્રણના છેદમાં ચાર મળે છે. આવું એક સમીકરણ થયું. જો બરાબર ધ્યાન રાખો, કોઈ પણ બે સંખ્યાનો ગુણોત્તર બરોબર બે જેમ ત્રણ છે, એટલે બેના છેદમાં ત્રણ મૂક્યા, એટલે બે એક્સના છેદમાં ત્રણ એક્સ મૂકી દીધા, એક્સ મૂકી દીધો. એમાં નવ ઉમેરવામાં આવે છે. કેટલા ઉમેરવામાં આવે છે? નવ. તો પ્લસ બેમાં નવ કરી દીધા. બરાબર નવો ગુણોત્તર કેવો મળે છે? ત્રણ જેમ ચાર, ત્રણ જેમ ચાર. તો મૂળ સંખ્યા કઈ હશે? બરાબર, મૂળ સંખ્યા આપણે શોધવાની છે બે એક્સ અને ત્રણ એક્સ. હવે જુઓ, આવું જ્યારે આવે ત્યારે આને ક્રોસ ગુણાકાર કરી નાખવાનો. શું કરવાનો? ક્રોસ ગુણાકાર. જુઓ, બે એક્સ, એને ચારે ગુણો, કેટલા થયા? બે ચોક આઠ એક્સ. પછી આ નવ છે, એને ચારે ગુણો એટલે કેટલા થયા? છત્રીસ. નવ ચોક છત્રીસ. હવે આ ત્રણ છે, એને આ ત્રણ એક્સ વડે ગુણો તો કેટલા થયા? ત્રણ તેરી નવ એક્સ, બરાબર? અને આ નવ છે એને ત્રણ વડે ગુણો એટલે કેટલા થયા? નવ તેરી સિત્યાવીસ. હવે જો બે બાજુ એક્સ આવ્યા અને બે બાજુ સંખ્યા આવી છે, તો એક્સને આ બાજુ કરી લઈ પહેલાં, બરાબર? આઠ એક્સ એમને એમ રહેશે. જો બરાબર ધ્યાન આપજો, આઠ એક્સ એમને રહ્યા. આ કેટલા છે? નવ એક્સ. નવ એક્સ જમણી બાજુ છે, એને જો ડાબી બાજુ લઈ જવા હોય તો એની નિશાની ફરી જાય. આ ધન છે તો કેવા થઈ જાય? ઋણ, ઓછા નવ એક્સ. આ બરાબર એમને એમ રહેવા દો. આ કેટલા છે? સિત્યાવીસ. સિત્યાવીસ એમ એ જ જગ્યાએ રહેવા દો. આ છત્રીસ છે એને આ સાઈડ લઈ જઈએ તો આ છત્રીસ કેવા થઈ જશે? ઋણ છત્રીસ, માઇનસ છત્રીસ થશે. ખ્યાલ આવ્યો? હવે જો આઠ એક્સમાંથી નવ એક્સ જાય નહીં, નવ એક્સમાંથી આઠ એક્સ જાય, હા, કેટલા વધે? એક્સ. કેટલા વધશે? નવ એક્સમાંથી આઠ એક્સ જશે એટલે કેટલા વધશે? એક્સ, બરાબર? અને છત્રીસમાંથી સિત્યાવીસ જાય એટલે એક્સ બરાબર નવ કિંમત આવી. એક્સ બરાબર કેટલી કિંમત આવી? નવ કિંમત આવી. જો કે આમાં આવે એવી રીતે કે નવ એક્સમાંથી આઠ એક્સ જાય છે, માઇનસ એટલે માઇનસ એક્સ આવે, અને છત્રીસ માઇનસ છત્રીસમાંથી સિત્યાવીસ બાદ કરીએ તો માઇનસ નવ આવે. પણ બે બાજુ માઇનસને છેદ ઉડાડી દો તો એક્સ બરાબર કેટલી કિંમત આવી? નવ. એક્સ બરાબર કેટલી કિંમત આવી? નવ. તો બે એક્સ એટલે કેટલી કિંમત થાય? બે ગુણ્યા નવ. અને ત્રણ એક્સ એટલે કેટલી કિંમત થાય? તો કે ત્રણ ગુણ્યા નવ, એટલે બે એક્સ બરાબર બે નવા અઢાર અને ત્રણ એક્સ એટલે ત્રણ નવા સિત્યાવીસ. જો ફરીવાર રિપીટ કરી દઉં, થોડીક દાખલામાં ચેન્જ છે. બે જેમ ત્રણ એટલે બે એક્સ અને ત્રણ એક્સ, બરાબર? અંશ અને છેદમાં બેમાં નવ ઉમેરવાના કીધા એટલે પ્લસ બેમાં નવ કરી દીધા, તો નવો ગુણોત્તર આપણને ત્રણ જેમ ચાર એટલે ત્રણ ચતુર્થાંશ. આને ક્રોસ ગુણાકાર કર્યો, બરાબર? એટલે આ આપણને પરિણામ મળ્યું. તો આઠ એક્સમાંથી આ નવ એક્સ માઇનસ કર્યા અને સિત્યાવીસમાંથી છત્રીસ બાદ ન થાય, છત્રીસમાંથી સિત્યાવીસ, પણ બેમાં માઇનસની નિશાની છે એટલે બાદ કરી નાખી. એક્સ બરાબર નવ આવ્યા, એ બે જેમ ત્રણના બે ગુણ્યા નવ અને ત્રણ ગુણ્યા નવ. આગળના દાખલા જેવો જ છે. કોઈ બે સંખ્યાઓનો ગુણોત્તર ચાર જેમ પાંચ છે, એટલે ચાર એક્સ છેદમાં પાંચ એક્સ. આ બંને સંખ્યામાંથી પાંચ બાદ કરવાના કે છે, માઇનસ પાંચ માઇનસ પાંચ, તો નવો ગુણોત્તર ચાર જેમ પાંચ થાય છે, એટલે કે ચાર પંચમાંશ, ચાર પંચમાંશ, બરોબર. તો અહીં સુધીનું મેં તમને કરી દીધું. હવે આ દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે, બરોબર. આનું શું કરશો? આનું ક્રોસ ગુણાકાર કરજો, એટલે કેટલા થશે? ચાર પંચા વીસ એક્સ માઇનસ પચું પચું પચીસ બરાબર ચાર પંચા વીસ એક્સ માઇનસ પાંચ ચોક વીસ. પછી બે બાજુ એક્સ લઈ લેજો અને બે બાજુ સંખ્યા લઈ લેજો, બરાબર. આ દાખલો તમારે જાતે હોમવર્કમાં ગણવાનો છે. જે આગલો દાખલો છે એ ટાઈપનો જ આ દાખલો છે.